પૂજ્ય લાલ બાપુ, સ્ટેજ પર બિરાજમાન બહુ બધા મોટા મોટા ધાર્મિક અને રાજકીય આગેવાનો, સંતો, મહંતો, માતાઓ, બહેનો અને ભાઈઓ, બાપુના દર્શન કરવાનો આ બીજી વખત, એટલે મારા માટે લાલ બાપુ અજાણ્યા નથી, પણ તમે પડદો રાખતા હોય એવું મને લાગ્યું. હું અહીં આવ્યો અને જે કંઈ બોલતા હશે મને ખબર નહીં, શંકરસિંહ વાળા બોલ્યા અને પછી બદલી કાઢ્યું. આવું આવું ન હાલે. એટલે ભેદ પેલું અંદર ખોટું નથી વાળા કીધું હતું. એમાં અહીં અમે બધા આવી અનેક સપ્તાહો સાંભળી હોય, અનુભવી હોય, પણ આમાં જ્ઞાન યજ્ઞ, અમને ભૂખ હોય તો જ્ઞાનની ભૂખ હોય. આખા ડાયરામાં આઈએસ, આઈપીએસ એમાં કોઈ પરિવારમાં છે કોઈ એક કોઈ આઈએસ થયા હોય હું કોઈ આખા આઈપીએસ યુપીએસસીમાંથી? આ હકીકત. આવી અનેક સપ્તાહો કરો, જે કરવું એ કરો, પણ જો નવી પેઢીને નવી દુનિયામાં નવી હરીફાઈમાં જ્ઞાનની બાપુ જય માતા જી જી, જો એ હરીફાઈમાં આઉટ કરવાના હોય તો અત્યારે જે કંઈ ક્ષત્રિય સમાજની વ્યાખ્યા આપણે કરતા હોઈએ એમાં હાલ તળિયે છીએ, તળિયે. સૌરાષ્ટ્ર 222 રજવાડા કરતાં વધારે રજવાડાઓનો વિસ્તાર. રાજકુમાર સ્કૂલ પણ રાજકુમાર કોલેજ કહેતા. આમાં રાજકુમારો સિવાય કોણ હતું એમાં? તો ગયા ક્યાં બધા? અને તમે સમજાવો કે જો આજે જમીનદારી પૂરી